આ સેલિબ્રિટીને તો જો અહીં આવીને ભાભીએ શરબત પપાયો.
પેલા આપવી પડે.
હે તારે નહીં નહીં ખાતો હાલશે કે?
આપણે તમે ખાઈ લો તો પછી મારે શું ખાવું?
અહીંયા છે ને ભાઈ, વાઈફાઈ છે. ભાવેશભાઈ એક જ અમારા ગામમાં સદ્ધર વ્યક્તિ છે, કારણ હા, મારા બહુ જીબી વાપર્યું ભાઈ આ ભાઈ.
પરેશભાઈને કંઈક એવું આમ ફટાફટ જવું પડતું. હું કહેતો પરેશભાઈ ઓફિસે છે. મેં કીધું મસ્ત મજાના ભાભી, બહુ મસ્ત મજાના ભાભી, તમે છે ને ભજીયા ખવડાવ્યા, બહુ મજા આવી ગઈ. ને તારે એવા શીખવાના છે.
તો હવે પછી ખાઈ લીધું.
રેડી? કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? તો ભાઈ આજે તમને કીધું હતું ને કે અમારા સતીશભાઈના ઘરે જવાનું છે, તો સતીશભાઈના ઘરે પહોંચી ગયા. ને સતીશભાઈ એક વાત તો પહેલાં કહેવાની, ભાઈ તમે બધી ભાઈ છે ને કમેન્ટમાં હેપી બર્થડે લખજો, કેમ કે આજે અમારા ભાઈનો બર્થડે છે, એટલે mini mini return of day.
બોલો બોલો. આજે હું સો વાળાનો થઈ ગયો ભાઈ.
આજે અમારા સતીશભાઈ સોવી વર્ષના થઈ ગયા, બરાબર? અને હું અઠ્યાવીસ વર્ષનો છે, કેમ કે મારી ઉંમર આમ દેખાતી નથી પણ છે આપણે હજી અઠ્યાવીસ વર્ષના જ, બરાબર? મને ઘણા તો એમ કહે કે તમારા મેરેજ થયા કે નહીં. ને અહીંયા છે ભાઈ સતીશભાઈના મમ્મી, મજામાં ને?
હા, મજામાં હો.
હા, તે અમારા આજે કેટલા સમયથી ભાઈ સતીશભાઈ કહેતા હતા કે તમારે ઘરે આવવાનું છે, ઘરે આવવાનું છે, એટલે ફાઇનલી આજે અમે હું જોશના
કઠારની મુલાકાત બહુ ઝાઝા ટાઈમ પછી થઈ
હા, તે એ તો
ક્યાં ક્યારના કહેતા હતા કે આવો આવો આવો.
હા, સૈતાન કો તારો જન્મ દિવસ છે ને, પાકું આ નક્કી જ રાખજે.
એવું છે.
તો કઈ ગાત્રાડે આવવાના છે મને કે તો પરભાર આપણે હું ત્યાં જમવાનો એ રાખી દે, આપણે ઘેર આટો મારીને અહીંયા જાય.
હમ
હવે હવે અમે તો આજે આવી ગયા, તમે તમે કઈ સતીશભાઈ ભેગા આવીશો?
આવશું એક દી, ગમે તે એક દી આટો મારી જાઉં.
એ એકલા નહીં, એની ફૂલ ફેમિલી.
હા,
હા, તો આપણે સતીશભાઈ કે સતીશભાઈ બરાબર ને તમે અમને પાક્કું કહી દો, બરાબર? તમે કયા ઘરે આવશો?
પાક્કો પાક્કો આવીશ.
ગમે તે બસ નવરા હોય તે ફોન કરીને આવીશું બસ.
હવે બે ચાર દીમાં નેવરા થઈએ પછી આવીએ.
હવે તો એમ નહીં સતીશભાઈ, મેં બધા તો મેરી ગાડી છે ને બધા.
બે ચાર દિવસની અંદરમાં સતીશભાઈ કે હા, એ તો ફોર વ્હીલ તો સતીશભાઈ મેરે છે, એટલે ભાઈ તમે અરે ભાઈ અરે બસ
છે પણ તમારે સેવી નહીં, નબળી થોડી.
અમારે તમે રાખી લો, તમારી અમને આપ દો.
ભાઈ, એમ નહીં એમ નહીં, સતીશભાઈને કેટલા પચાસ વીઘા આરામથી જમીન છે, નતા હમણાં કહેતા કેટલા પચાસ પંચાવન વીઘા છે. અને તમને ખબર છે અમારે કેટલી છે? આ તમારે આ લગભગ એટલું ફર્યું છે ને.
ને આઈની જમીન ને તો ભૂગે પણ નહીં.
હે, અને પ્લસ બીજું વાળી કેટલી ભેહું કીધી જોશના?
અગિયાર.
અગિયાર ભેંસું છે. વિચાર કરો ભાઈ, અગિયાર ભેંસું સતીશભાઈના મમ્મી હાસવે, એટલે એ કે હાસવી ભાઈ બહુ અઘરી, કેમ અમારે એક ગાય છે તો અમને ખબર છે.
પણ તો જમીનમાં ખાતર
એટલે અમારે જમીન તો ભાઈ છે ને બે કે અઢી વીઘા માન છે.
પણ અહીંયા તમારે જમીન બહુ સારી ને.
હા, એ વાત હશે, એ વાત
એ આખા બગીચા વાનફેરના પાંચસો વાળા છોડવાના.
હા એ છે ભાઈ. અને ભાઈ સ્પેશિયલી આજે સતીશભાઈ એમ કીધું હતું કે અહીંયા ઘરે તમારે જમવાનું છે ને ઉપરથી સતીશભાઈનો જન્મદિવસ છે, તો આજે સતીશભાઈના ઘરે મહેમાન પાર્ટી કરવાની છે.
પાર્ટી કરી નાખીએ, બીજું શું હોય ઘરે.
પછી આપણે સતીશભાઈની પાર્ટી છે ને જમારે, એટલે આપણે ઘરે આવીશું ત્યાં આપણે પણ કંઈક પાર્ટી મસ્ત મજાની કરશું ફેમિલી. આ ભાઈ સતીશભાઈના બગીચામાં આવ્યો છે ને, આ બધી નારળી સતીશભાઈની છે. અને દર તમે વિડીયો જોતા હશે, હા એક ખાસ તમને કીધું બરાબર, સતીશભાઈની છે ને ભાઈ S K Gujarati vlog સતીશભાઈની YouTube channel છે ને, સતીશભાઈ બહુ મસ્ત મજાના ઘરના વ્લોગ બનાવે છે.
S K Gujarati vlogs.
સતીશભાઈ હોય, એના વાઈફ હોય, એના મમ્મી હોય, ફૂલ કોમેડી વ્લોગ હોય છે ને. હું બાયોની અંદર એને લિંક આપી દે, એટલે પ્લીઝ એકવાર વિઝિટ કરજો, બહુ મસ્ત વ્લોગ બનાવે છે ફેમિલી.
આટો માર લઈજો.
હા, આટો મારવાનું ભૂલતા નહીં કા, તમને એકવાર મજા આવી જાય તમે આટો મારશો ને એટલે ફેમિલી.
હા,
ફેમિલી જોવું ભાઈ, હમણાં સતીશભાઈ કહેતા હતા ને યાર કે અમે નાના પા તમે ખાલી જોવું તો ખરી યાર ફેમિલી. આ બધી તો ભાઈ આખું ગોડાઉન ભર્યું આ સતીશભાઈ.
આ બધી ખેતીનું, કેમ કે આ જોઈને જ તમને ખબર પડી જાય કે ભાઈ જમીન કેટલી હામટી છે. કેમ કે આવું બધી રાખવું પડે છે. આપણે ખેતી કરવી હોય સતીશભાઈ તો આવું બધી તો આપણે ખેડૂતને લોટા ભેગા કરવા પડે ને.
હા હા, એ તો આ લોઢા તો ભેગા કરવા જ પડે.
હમણાં ભાઈ સતીશભાઈ છે ને પાઇપલાઇનનું કામ હાલતું હતું ને સતીશભાઈ ઓછામાં ઓછું ત્રણ લાખ રૂપિયો નાખ્યો કા પાઇપલાઇનની અંદર ત્રણ લાખ રૂપિયો નાખ્યો ને.
હા, પાઇપલાઇનમાં.
બાકી જો હમણાં એના મમ્મી ભેહુંનું કહેતો હતો ને અગિયાર ભેહું જો ભાઈ અહીંયા વડલા હેઠે બાંધ્યું બીજું. એટલે સતીશભાઈ પેલા છે ને વિજ્ઞાન મેળાની અંદર આવું બધી બનાવતો હતો. જો સતીશભાઈ ઉપનેર બનાવ્યું છે.
હા, બે હજાર અગિયારમાં બનાવ્યું હતું.
અને હા
ત્યાં ટૂંકમાં આ ત્યાં આવું મોડેલ જ નહોતું, ત્યાં આપણે આવું મોડેલ બનાવ્યું હતું. આ બધું ટૂંકમાં પાવરથી હાલતું.
અને ભાઈ અને તમે આમાં પણ જો ભાઈ એસકેનો લોગો મારી દીધો હે
હમણાં તો બધી ભાંગી ગયું. હા, વર્ષોથી પહેલાંથી નામ જ ટૂંકમાં મને ગામમાં બધે છે ને એસકેથી ઓળખે એમ.
ભાઈ ભાઈ એટલે જો આવું બધી સતીશભાઈ ઘણું ખરું ભાઈ મેં વિજ્ઞાન મેળાની અંદર કરતા. હવે તો ભાઈ યુટ્યુબમાં આવી ગયા એટલે પછી આવું બધું ટાઈમ હોય નહીં.
આવું બધું બંધ કરી દીધું.
કેમ કે તમને ખબર છે વ્લોગ એડિટ કરવો, આખો દી ઉતારવું બહુ માથાકૂટવાળું કામ છે હે સતીશભાઈ.
હા,
તમને ખાલી ભાઈ એવું લાગતું હશે કે મેં આઠ દસ મિનિટનો વિડીયો બનાવી લઈએ, પણ બહુ ફૂલ બહુ એટલે બહુ અઘરું હોય છે.
એવા ટ્રેક્ટર હતો એ ભાંગી ગયો.
જો આ એ કંઈક છે, આ શું બનાવ્યું હતું?
આ ટ્રેક્ટર બનાવ્યું પણ આગલો ભાગ રહ્યો, વાહેલો વયો ગયો.
ટ્રેક્ટર હતું ભાઈ, પણ વાંધો નહીં, કેમ કે ઝાઝો સમય એટલા સમયથી છું ને એમાં તૂટી ગયું ફેમિલી. જમવાનું થઈ ગયું છે ને હવે સતીશભાઈ ભાઈ પછી ભાઈ હું બનાવ્યું છે તો આપણે કંઈ ખબર છે નહીં બરાબર. સતીશભાઈને રોટલા શાકનું જ કીધું, પણ સતીશભાઈ હમણાં શીખા નહીં લેવા ગયા તો તમને ના તો પાડી દઈ યાર.
યાર મહેમાન આવ્યા, મહેમાનને ગતિ તો કરવી પડે યાર.
ભાઈ અને મેડમ તમારે શું કરવાનું છે? હાલો તમારે બે શું કે હે તારે નહીં નહીં ખાતો હાલશે કે?
આપણે તમે ખાઈ લો તો પછી મારે શું ખાવું?
હા જો ભાઈ એમ કે બધે ભેગા બેસવાનું કે નહીં, એ તો નહીં ખાતો હાલશે ભાઈ, રેવા દે નહીં ભાઈ.
મને તો પેલા ખાવું જોઈએ.
હા એટલે સતીશભાઈ જમી લીધું છે ને ભાઈ, બહુ મસ્ત મજાના ભજીયા બનાવ્યા હતા અને બટેટા હતા. અને સતીશભાઈને કાલે કીધું હતું કે ભાઈ રોટલો શાક કરજો, છતાં પણ આજે સતીશભાઈનો જન્મદિવસ હતો ને એ માટે થઈને પાર્ટી આપી છે સતીશભાઈ.
અહીં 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 તો ભાવ અહીં તો ફાટી ગયો.
અને શ્રીખંડ ખાધું છે અને મસ્ત મજાના ભાભીએ બહુ મસ્ત મજાના ભાભી તમે છે ને ભજીયા ખવડાવ્યા, બહુ મજા આવી ગઈ. ને તારે એવા શીખવાના છે રેડી
તો હવે પછી ખાઈ લીધું તો હવે ઝાઝી ઘણી અહીં રોકાવાનું તમારે
તો હું એટલે એટલે ખાઈ ખાઈને ભાગવાનું એમ
ખાઈ ને પછી આવ કઈ આપણું ઘર માની ન પડ્યું રે.
સતીશભાઈ?
અરે મહેમાન થઈને આવ્યા તો પછી આપણે ઘેરે ભગાય.
સતીશ હા તો ઘર જ છે, આ ઘર જ છે બરાબર, આપણું ઘર જ સમજવાનું બરાબર ને, ઘર જ છે ને અમારું.
ઘર જ છે. એટલે તો તો તમે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ અહીંયા.
હા તો સતીશભાઈ કીધું છે કે હજી એ કે તમારે છે ને કે અહીં જઈ કે જમીને જવાનું છે એમ કીધું.
રોકાવો તો એ બધું સારું. હા તો પછી આમ વાહિંદા કરવા માંડો અહીં પોદરા બળ્યા.
એ એક એક કામ તારું છે એટલે તારે કરવાનું બરાબર.
કામ કરવા લગાય ભાઈ ભાઈઓને થોડુંક કામ કરવા લગાય.
તું છે ને ભાભીને કામ કરવા એ અમે બે ભાઈઓ સમજી લેવું બરાબર, કઈ કામ હશે ને તમે બે કરી લો, બાકી તું છે ને કરવા લાગ બરાબર. આ સેલિબ્રિટીને તો જો અહીંયા આવીને ભાભીએ શરબત પપાયો.
પેલા આપવી પડે.
તમે જલ્દી વહેલા આવી જાઓ, તમારે આવવાનું છે સતીશભાઈ ભેગું.
હા હા, નિરાતે હાલો.
હાલો ભાવેશભાઈ આવજો.
ભાઈ મમ્મીને લઈને આવવાનું, મમ્મીને લઈને આવવાના છે હો,
હા.
અરે પાક્કું પાક્કું.
તમારે આવવાનું છે હો.
જલ્દી બને ને.
ફોન તમે મને ફોન કરી દીજો રેડી હાંજે આગલે દી કે તમે બધા છે ને ફોર વ્હીલ તમારે તો છે, અમારી જેમ ફોર વ્હીલ ફાઇનલ તમે મને ફોન કરી દીજો એ પ્રમાણે.
ટાઈમ મળે એ પ્રમાણે.
પરેશ પરે પરેશભાઈ ત્યાં જવાઈ જાય ને અમારે બેન એક ત્યાં બાજુ બાજુમાં જ છે
ટાઈમ મળશે એટલે આવીશું, તમે આવજો.
હા
હો, એ પ્રમાણે ફોન કરી દીજો મને.
હા હા.
સતીશભાઈ ની ઘરથી નીકળી ગયા ને ખેરા નજીક છે તો મારે ગોળો ખાવો. ભાવેશને કઈ નહીં કહું તો ગોળો ખવડાવતા નથી.
તો ફેમિલી ગોલો નો જ ખવડાવે, કેમ કે ભાઈ અત્યારે બરફ ખાવામાં એવું છે કે ભજીયા ને શ્રીખંડ ખવાઈ ગયું છે, બધી ટાઢું બફ બધી વધી જાય ને એટલે હું ના પાડું છું. બાકી નેક્સ્ટ ટાઈમ આપણે ગમે ત્યાં જાઉં તો તારો ગોલો જમા રહે બરાબર, ફાઇનલી તને ગોલો જવા.
ખેરાનો ગોલા જેવો ગોલો નો આવે.
અરે ખેરા સ્પેશિયલ આપણે ગોલો ખાવા માટે ખેરા જ આવશું, તારે મોજ કર બસ. ઘરે આવીને જોઈએ તો ઘરે આવ્યા તો ભાઈ આપણા સેલિબ્રિટી એને કે આપણા પરેશભાઈ આપણા ઘરે બેઠા હતા. મેં કીધું હાડું આ કેમ છું ફોન ફોન કર્યા ને એમણે ડાયરેક્ટ પધાર્યા એટલે મેં કીધું હાડું
પણ ભાઈ તારી ભાભી છે ને એ ટૂંકમાં રિહાઈને ભાગી ગઈ ને એનો એને મોબાઈલમાં ફાઈવ જીમાંથી એ નેટવર્ક અપલોડ કરતો હોય ને અત્યારે નથી, તો અત્યારે અહીં ભાવેશભાઈ અહીંયા છે ને ભાઈ વાઈફાઈ છે.
આ બાપા.
ભાવેશભાઈ એક જ અમારા ગામમાં સદ્ધર વ્યક્તિ છે, કારણ કે હમણાં ફેમિલી બે ચાર દિવસ ઓફિસે જતો હોય એટલે વાઈફાઈ આપણી મેરે હોય નહીં ને અમારા ગામમાં નેટ આવે નહીં, એટલે જીઓનું વાઈફાઈ છે એટલે આપણે આવી ગયા અત્યારે વિડીયો અપલોડ કરવા માટે.
એટલે ભાઈ છે ને એમાં એવું છે કે અત્યાર સુધી મારે અહીંયા વાઈફાઈ નહોતું ને તો મારે પરેશભાઈ ત્યાં કંઈક એવું આમ ફટાફટ જવું પડતું.
હા, મારા બહુ જીબી વાપર્યું ભાઈ આ ભાઈ.
હું કહેતો પરેશભાઈ ઓફિસે છે, મેં કીધું હું આવું આવું ભાઈ તમે ઓફિસે છે, કેમ કે મારે ભાડું એમ થતું, કેમ કે આપણે ખબર છે ભાઈ ગામમાં અમારા ગામમાં છે ને ભાઈ મેળી ઉપર છોડો ને ત્યાં તો નેટવર્ક આવે અપલોડ થાય.
હવે જો મારે છે ને બે જગ્યાએ સારું થઈ ગયું છે, ઘેર હોય તો ભાવેશભાઈ અહીંયા થઈ જાય ને વાડીએ ઓફિસે હોય તો ત્યાં થઈ જાય.
હા
જો કે ભારતીયનો ફોન ફાઈવજી છે, ફાઈવજી આવે જ છે, પણ અત્યારે ફોન નથી એટલે પછી આપણી મેળે તો ફોરજી છે. આમાં મેં સિમ કાર્ડ જ નથી ચડાવ્યું આઈફોનમાં આપણે.
એટલે હાડું ફાઈ જાય તો વહેલું થઈ જાય. એટલે મારા ઘરે મેં કીધું હવે મેં વાઈફાઈ કર્યું, મારે પરેશભાઈ ત્યાં ધક્કા થતા, એટલે પરેશભાઈ વિડીયો અપલોડ કરવા માટે થઈને આવ્યા હતા ફેમિલી. તો ફેમિલી પરેશભાઈ આવી ગયા છે એના ઘરે ને પછી ભાઈ મેં છે ને ગાડી ધોઈ નાખી મસ્ત મજાની, આપણી મીના રાણી ચમકાવી દીધી છે ભાઈ. આપણી આઈ ટ્વેન્ટી પંચોતેર અઠ્ઠાણું, કેમ કે અહીંયા ગયા હતા ને તો બધીમાં ધૂળીને બધીમાં ભરાઈ ગઈ હતી, એટલે મેં કીધું સાફ કરીને મૂકી દઉં તો પછી વાંધો ના આવે ને, એટલે મસ્ત મજાની ગાડી ધોઈ નાખી છે ફેમિલી. અને આજનો વ્લોગ કરી દેવાનો છે એન્ડ, કેમ કે થોડુંક લાંબુ થઈ ગયું છે મને એવું લાગે. બાકી બસ આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ભાઈને સાથ અને સહકાર આપજો પ્લીઝ, તમારા બધાને સપોર્ટની જરૂર છે. બાકી જય દ્વારકાધીશ, નવા વ્લોગ સાથે મળીશું. Bye bye family.